દીવના પાવટી ગામના રહેવાસી એક IRBN કર્મચારીનું થયું મોત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે IRBNનો કર્મચારી અજય તેજા મકવાણા, ઉંમર વર્ષ સુડતાલીસ, રહેવાસી પાવટી બુચરવાડા દીવના હતા, જે બે ત્રણ દિવસથી બીમાર હતા. અજય તેજા મકવાણા ગત રાત્રિના જમ્યા બાદ સૂવા માટે ગયા હતા. ત્યારબાદ સવારે છ વાગે તેમના પત્નીએ અજયને ઉઠાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે નહીં ઉઠતા એકસો આઠ બોલાવી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં ડોક્ટરે તેમને મૃત ઘોષિત કર્યા હતા. સૂત્રોથી મળેલી માહિતી અનુસાર રાત્રે પલંગ પરથી પડી જતા તેના માથાના ભાગે લાગી જતા તેનું નિધન થયું હતું. આજે પોસ્ટમોર્ટમ બાદ અજયના મૃતદેહને તેમના પરિવારને સોંપવામાં આવ્યો હતો.